ગુજરાત રાજ્યમાં આજ રાત્રિ દરમિયાન વાતાવરણ કેવું રહેવાનું છે, ખાસ કરીને વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ એવું કરી રહ્યા છે કે આવનારા ત્રણ કલાક ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ ખૂબ જ ભયંકર રહેવાનું છે. તેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે અને મુંબઈ લાગુ વિસ્તારો છે, જે બોર્ડર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. તમારા વિસ્તારની અંદર પણ આજ દિવસ દરમિયાન છે એ વાતાવરણની અંદર પલટો આવ્યો હશે, પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ કે વેરાવળ સોમનાથના જે વિસ્તારો છે, ઉના લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વરસાદ પડી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદ મિત્રો આવનારા ચોવીસ કલાક માટે શરૂ રહે એવી પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. અને એ ખાસ કરીને આજે સાંજ પછી અને આજે રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એની અંદર ખાસ મોટો ફેરફાર થશે. તો મિત્રો બીજી તરફ સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત અપડેટ મેળવીએ તો સમાચાર એવા મળી રહ્યા છે. સેટેલાઇટ પિક્ચરની અંદર મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના જે દક્ષિણી વિસ્તાર છે અને સૌરાષ્ટ્ર લાગુના વેરાવળ પંથકના જે વિસ્તારો છે ત્યાં અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ગાજવીજ સાથે કડાકાના ભડાકા અને ભારે પવનની ગતિ છે દર્શાવવામાં આવી રહી છે. લગભગ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સોમનાથના દરિયા કિનારામાં કરંટ જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો સુરતના દરિયા કિનારામાં પણ આ રીતના કરંટ છે એ જોવા મળી રહ્યો છે. એ સાથે વલસાડ, તાપી, વ્યારા તેમજ દીવ અને દમણનગર, દાદરનગર હવેલીની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. તો મિત્રો આજે દરિયાઈ પટ્ટીની અંદર વાત કરવામાં આવે તો ખાસ કરી મહુવા, રાજુલા, ઉના, તુલસીશામ, કોડીનાર, વેરાવળ આ છ શહેર એવા છે, છ વિસ્તાર એવા છે કે ત્યાંના ગામડાઓની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સંભળાવવા મળ્યા છે. અને મિત્રો આજ રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એ ખાસ કરીને એવું ગજબનું રહેવાનું છે કે તેની અંદર વરસાદ છે એ ખૂબ જ જોવા મળશે. લગભગ ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે એવી પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી એ પણ આગાહી કરી દીધી છે કે આગામી ચોવીસ કલાક માટે જે વાવાઝોડું શક્તિ નામનું વાવાઝોડું છે એ ખાસ અસર પહોંચાડશે. અને મિત્રો આ શક્તિ નામનું વાવાઝોડું છે ધીમે ધીમે ગુજરાત રાજ્ય તરફ આવતું પણ જણાઈ રહ્યું છે. મુંબઈ લાગુ વિસ્તારની અંદર મિત્રો અત્યારે આ વાવાઝોડું પહોંચવા આવ્યું છે. લો પ્રેશર સિસ્ટમમાંથી વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની ગયું છે અને હવે ત્યાર પછીનું સ્ટેપ એટલે કે ડિપ્રેશનની અંદર આ વાવાઝોડું ફેરવાશે. ડિપ્રેશનની અંદર આ વાવાઝોડું ફેરવાશે ત્યાર પછી મિત્રો ડીપ ડિપ્રેશન બની અને સાયક્લોનિક સર્ક્યુલેશન બની જશે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે મિત્રો વાવાઝોડું છે એ ગુજરાત રાજ્ય તરફ આવતું જણાઈ શકે છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરી દીધું છે, જાહેરાત કરી દીધી છે કે આ વાવાઝોડું છે એ અત્યારે મુંબઈ પહોંચવા આવ્યું છે. મુંબઈથી લગભગ મિત્રો ત્રણસો કિલોમીટર દૂર આ વાવાઝોડું દર્શાવવામાં આવી રહ્યું છે. દરિયાઈ વિસ્તારની અંદર એટલે ઉત્તર પૂર્વીય વિસ્તારની અંદર આ વાવાઝોડું છે સક્રિય થઈ અને મુંબઈ તરફ આગળ વધતું ગતિ કરતું છે જણાઈ રહ્યું છે.
તેમજ મિત્રો પંજણી, સાંગલી અને મુંબઈ તેમજ રત્નાગીરીના દરિયા વિસ્તારની અંદર આ વાવાઝોડું છે અત્યારે ભૂકા બોલાવી રહ્યું છે. તેમાં પવનની ગતિ અત્યારે લગભગ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ બોલાઈ રહી છે. કારણ કે મિત્રો અત્યારે સક્રિય થતી સિસ્ટમો છે એ સિસ્ટમો ક્યારે કઈ રીતના આગળ વધતી હોય એ અંગે છે એ અપડેટ આપવામાં અત્યારે છે સરકાર દ્વારા અને જે એલર્ટ આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને દરિયાઈ કાંઠે જે પણ માછીમારો છે એમને પણ એલર્ટ ઉપર આપી દેવામાં આવ્યા છે, વોર્નિંગ આપી દેવામાં આવી છે કે દરિયો ન ખેડે. જેમાં મિત્રો મુંબઈ, વેરાવળ, સુરત, નાસિક અને મિત્રો આ જે વિસ્તારો છે એના દરિયાઈ વિસ્તારોની અંદર જે પણ દરિયો ખેડનાર માછીમારો ભાઈઓ છે એમને પણ દરિયો ખેડવા ન જવા માટેની છે એ ખાસ સૂચના આપી દેવામાં આવી છે. કારણ કે મિત્રો અત્યારે હાઈ એલર્ટ ઉપર છે એ અત્યારે સમગ્ર વિસ્તારને મૂકી દેવામાં આવ્યા છે. એમાંથી મિત્રો ગુજરાત રાજ્યના વેરાવળ લાગુ વિસ્તારોની અંદર અને ઉના લાગુ વિસ્તારોની અંદર અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળોના કાળા ડિબાંગ ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે અને આ વાદળો છે એ અત્યારે વરસાદ લાવી રહ્યા છે. વરસાદ તો પણ મિત્રો ત્રણ ઇંચ સુધી પડે એવી પણ આગાહી કરી દેવામાં આવી છે. તો અમુક વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે અને કયા વિસ્તારોની અંદર આજે મોડી રાત્રિ દરમિયાન વરસાદ પડશે, વીજળીના કડાકા ભડાકા થશે એ અંગેની અપડેટ આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો અત્યારે મેટ્રોલોજી અંતર્ગતના જે અપડેટ આપવામાં આવી રહ્યા છે એમાં આજ રાત્રિ દરમિયાન જૂનાગઢ, અમરેલી, મહુવા તેમજ દીવ અને વેરાવળ વિસ્તારોની અંદર છે એ વરસાદ ધોધમાર પડશે. ભાવનગર વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડશે અને પોરબંદર વિસ્તારોની અંદર પણ ધોધમાર ગાજવીજ સાથેના વરસાદ પડશે. તેમજ દક્ષિણની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર દામણ દમણ, દાદરાનગર હવેલી તેમજ વલસાડ, નવસારી, નવપુર, સુરત અને આ વિસ્તારોની અંદર ગુજરાતના જે દરિયાઈ પટ્ટી છે એ અને દક્ષિણી ગુજરાત છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ પછી મિત્રો આઈએમડી દ્વારા, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરી દેવામાં આવી છે એ અંગેના અપડેટ મેળવીએ તો અત્યારે મિત્રો જે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિભાગો છે એમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. ખાસ કરીને દીવ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ત્રણ રાજ્યો છે કે જે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી શકે એવી આગાહી કરી દેવામાં આવી છે. મેઘગર્જના પણ થશે અને છૂટાછવાયો વરસાદ પણ છે એ વરસશે. એ સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતમાં મિત્રો તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની વિસ્તારોને છે એ અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. આ સાથે મિત્રો યલો એલર્ટ પણ સમગ્ર વિસ્તારને આપી દેવામાં આવ્યા છે. તેમાં ઉત્તર પૂર્વીય, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોને અત્યારે યલો એલર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. યલો એલર્ટ એટલે કે મિત્રો લગભગ ત્યાં છે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને આ વિસ્તારોની અંદર છૂટાછવાયા ગાજવીજ સાથે મધ્યમ મેઘગર્જના થાય અને હળવાથી મધ્યમ વરસાદ પડે એવી આગાહીઓ દર્શાવવામાં આવી છે.
તો આ સાથે મિત્રો અમુક વિસ્તારોની અંદર તો અત્યારે કચ ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યા છે. તો આવનારા દિવસોની અંદર પણ વાત કરવામાં આવે તો સમગ્ર વિસ્તારની અંદર યલો એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યો છે. યલો એલર્ટ એટલા માટે મિત્રો દર્શાવવામાં આવી રહ્યો છે કે એ વિસ્તારોની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને આ પવનો એટલા જોરદાર ફૂંકાવાના છે કે તેની અંદર મિત્રો લગભગ હશે એ વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે, ઘરોના પતરા પણ ઉડી જશે. એ અંગેની આગાહીઓ અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. તો મિત્રો બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે મિત્રો સમગ્ર દક્ષિણી વિસ્તાર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદ કેટલા કલાકો સુધી ચાલશે એ અંગેની પણ આગાહી આપી દેવામાં આવી છે. લગભગ કાલે સવાર સુધી આ વરસાદ છે એ પડવાનો છે અને આ ધોધમાર વરસાદ છે એના કારણે સમગ્ર વિસ્તારની અંદર પાણી પાણી ભરાઈ જવાના છે. ખેડૂતોના ખેતરમાં પણ પાણી ભરાઈ જવાના છે. જેમાં પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, દીવ, સુરેન્દ્રનગર વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે તમે વાદળોનો ઘેરાવો જોઈ શકો છો. આ વાદળોનો ઘેરાવો એટલો મજબૂત બન્યો છે કે આવનારા ચોવીસ કલાક માટે હાઈ એલર્ટ ઉપર પણ આ વિસ્તારોને દર્શાવી દેવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એમાં દમણ, દાદરાનગર હવેલી, નાસિક, વ્યારા તેમજ જે વાપી, સેલવાસ છે એ નાગપુર, સુરત આ વિસ્તારોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ છે એ વરસી રહ્યો છે. એ સાથે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે અને ભરૂચ, વડોદરા, આણંદ, દાહોદ વિસ્તારની વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ, હિંમતનગર અને જે પ્રતાપગઢ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર અત્યારે છૂટોછવાયા કાળા વાદળો તો છે, પરંતુ ત્યાં વિસ્તારની અંદર વરસાદ નથી. એ સાથે મિત્રો મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ ઘણા બધા વિસ્તારો એવા છે, પાટણ જેવા વિસ્તારો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એ સાથે મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય જે સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે, અપડેટ થઈ છે, એમાં અત્યારે અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે આજે વાવાઝોડું શક્તિ નામ આપવામાં આવ્યું છે. એ શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આ વાત વાવાઝોડું છે એ અસર પહોંચાડશે અને આ વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદ પડવાનો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની સિવાય બાકીના જે કચ્છ લાગુ વિસ્તાર છે ત્યાં પણ દરિયા કિનારો લાગુ પડતો હશે તો એ દરિયા કિનારામાં પણ કરંટ જોવા મળશે અને આવનારા ચોવીસ કલાક માટે વરસાદીય સિસ્ટમ છે સક્રિય થઈ છે. આ વરસાદીય સિસ્ટમની અંદર ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને કવર કરી લેવામાં આવ્યા છે. આઈએમડી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને વેધર એનાલિસિસ યુએસસી અને જે એસીસી એટલે કે અમેરિકન મોડલો છે એ પ્રમાણે પણ મોડલોના અનુસંધાને ગુજરાત રાજ્યમાં આ વાવાઝોડું છે એ અસર પહોંચાડશે અને આવનારા ચોવીસ કલાક પછી એ વાવાઝોડું આવી પણ શકે એવી આગાહીઓ કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો વરસાદીય ઘેરાવો જે બનતો જોવા મળી રહ્યો છે એ વરસાદીય ઘેરાવાની અંદર વાદળછાયું વાતાવરણ, ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે એવી અપડેટ. અને એ સાથે ગુજરાત રાજ્યનો જે મોસમ વિભાગ છે એમના દ્વારા પણ આગાહીઓ કરી દેવામાં આવી છે કે લગભગ અડતાલીસ કલાક સુધી આ વાવાઝોડાની જો અસર રહે તો ગુજરાતના દક્ષિણી ભાગની અંદર આ વાવાઝોડું છે એ આવતું જણાઈ રહ્યું છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય તરફ આ વાવાઝોડાનો ખતરો ગણવામાં નથી આવ્યો, પરંતુ કાળા ડિબાંગ વાદળો અને વીજળીના કડાકા ભડાકા સાથે એવી બીક ગળી જાય કે આ વાવાઝોડું છે ગુજરાત રાજ્યને બિપોરજોય વાવાઝોડા જેટલું જ નુકસાન પહોંચાડી શકે છે અથવા તો એના કરતાં વધારે પણ નુકસાન પહોંચાડી શકે છે. તો જે પણ વાવાઝોડાની અપડેટ હશે એ મિત્રો આવનારા સમયમાં આપણે ફરી એક વખત જોશું, તો એના માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર વરસાદને લગતા અને ચોમાસાના જે વાવાઝોડા આવવાના છે, આવનારા ચોમાસાની અંદર તો મિત્રો લગભગ બેથી ત્રણ વાવાઝોડાની પણ અપડેટ આપી દેવામાં આવી છે. અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરની અંદર આ વાવાઝોડા સિસ્ટમ સક્રિય થતી હોય છે અને એ પણ જે ગુજરાત રાજ્ય તરફ આવતી હોય તો એ વાવાઝોડાની સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાકાંઠાના જે માછીમાર ભાઈઓ છે એમને પણ એલર્ટ ઉપર મોકલી દેવામાં આવ્યા છે, એટલે કે એમને પણ દરિયો ન ખેડવા માટેની આગાહીઓ કરી દેવામાં આવી છે. અત્યારે ગુજરાત રાજ્યના પશ્ચિમી ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.